અને સાહેબ, જોકે અત્યારનો આધુનિક યુગની માલિપા, યુટ્યુબની દુનિયાની માલિપા સાહેબ, મા ભગવતી મેલડીનો પ્રતાપ છે. મારી ઘણી બધી વાર્તાઓ રિલે થઈ ગઈ છે અને આપ બધા સાંભળતા હશો સાહેબ, એમાં કોઈ અજાણા નથી. પણ કોઈ ન કરે એવું મેલડી કરે ને કોઈ ન આપે એવું સાહેબ મેલડી આપે. પછી ગોરખીવાળી મેલડી હોય તોય ભલે, વડગામના પાથરવાળી હોય તોય ભલે, કોઈ અમારા ભગવા ભેખની હોય તોય ભલે, કોઈ જાપાનના ખીલમાં બેઠી હોય તોય ભલે, અને સાહેબ છેલ્લો માણસનો વિહામો ક્યાંક શમશાન ઘાટમાં બેઠી હોય તોય ભલે. પણ સાહેબ દુનિયાની માલિપા મેલડી એવું દેવ દેરું છે સાહેબ, મેં પોતે ખાતરી કરી લીધી છે અને મેં પોતે સૂત્ર બનાવ્યું છે કે દુનિયાની માલિપા જેટલી માતાજીઓ બેઠી ને સાહેબ, એ પલાશેઠ ગંજીપતાના 52 પન્ના છે હો. હા, પલાશેઠને કહું છું, જો કે ગંજીપતો એની માલિપા તો અજાણ નથી, મને વિષય છે સાહેબ. હા, આમાં ધંધો જે હોય એ ખુલ્લો, અને મેલડી પાસે સોરી રાખો એ તમને આગળ હાલવાય ન દે, એની પાસે ખુલ્લી બાટે જ રમાય સાહેબ. દુનિયાની માલપા સાહેબ જેટલી વિશ્વમાં માતા બેઠી ગંજીપતાના 52 પન્ના છે, પણ પલાશેઠ ગંજીપતાના 52 પન્નામાં કાળીનો એકો હોય ને તો મારી મેલડી છે. મારી મેલડી કે એક દી બની જા કાળા માથાના માનવી, મારા મેલડીનો બની જા બની જા. એ કાળા માથાના માનવી, દુનિયાની માલિપા એકવાર ભલા માણા મારી મેલડીની સામે આમ નજર તો કર સાહેબ. નજર કરીને દુનિયાની માલિપા તને કોઈએ ન આપ્યું એવું જો આપીને ઊભી રહું તો હું એક દુબળા માણસની મેલડી આપું બાપ. સાહેબ આજનો જે માંડવો છે એની એ મારે તમને એક વાત ઉપર લઈ જવા છે. મેલડી શું કરે જગતની માલિપા? અને સાહેબ ઘણી ઘણી વાર્તાઓમાં મેં કીધું છે, પણ મેલડીનો એટલો પાવર છે કે સાહેબ અત્યારના જે ટેકનોલોજી આધુનિક જે મશીનની માથે તપાસ કરે ને, કોઈ પણ ડોક્ટર હોય ને સાહેબ, એને સાથી ઠોકીને કહી દેજો કે તારું ભણતર પૂરું થાય ને ત્યાંથી અમારી હિન્દુની મેલડીનો એકડો ઘૂંટાય સાહેબ. મારા ચૌહાણ પરિવારની માલિપા, મારી ચામુંડા, મારી માતાજી, મારી મેલડી. પણ બાપ ચૌહાણ પરિવારની માલિપા જેના કુળની માથે મારી ભગવતી આઈ ચામુંડનો સિમ્બોલ તો લાગી ગયેલું છે, જેની કુળ ગોત્રની દેવ ચામુંડા છે સાહેબ.
માં ઈ માં છે, બીજા વગડાના વાસે સાહેબ. ગાંડી ગયેલી મઠની બેહનારી માં હોય તોય ભલે, અને જન્મની દેનારી માં હોય તોય ભલે બાપ. એવા ચૌહાણ પરિવારની માલિપા
હા, શેઠની મોજ. હા,
જગદીશભાઈ ચૌહાણ અને એના ધર્મપત્ની હંસાબેન, જેના આંગણે મારી ચામુંડાની દયાથી ખાઈ પીવે અને પોતાનો કુટુંબ પરિવાર, પોતાના કુટુંબ કબીલા આનંદ અને મોજનો વારા કરે છે સાહેબ. પણ એવા જગદીશભાઈ ચૌહાણના પુત્ર રાજેશભાઈ, કવિ કે કર્મે લખ્યા કિરદાર, સઠીના કોઈ દી સુકે નહીં, હુનર કરો હજારી, આખર વેળાએ આડા ફરે. બાળકનો જન્મ થાય ને સઠીના છઠ્ઠા દિવસે વિધાતા જે લેખ મારે ને મેખ ન કોઈ મારી શકે સાહેબ. એવા રાજેશભાઈ અને પોતાના ધર્મપત્ની બીનાબેન, જેને સંસારના સુખની માથે, સંસારના માર્ગની માથે, આ સંસારના મહાજળની માલિપા બે માણસે સજોડે જેને ડગલા માંડ્યા સાહેબ. પણ કવિ કે માંડ્યા વગર મળે નહીં કોઈને ધન સોરું અને ધર્મ. સાહેબ કોઈ પણ માણા એમ કે કાલ પલાસ પાસે કાંઈ નતું, આજ કરોડપતિ બની ગયો, માંડ્યા વગર ન મળે. મારા શબ્દ ઉપર ધ્યાન આપજો. જો કે માંડવા તો આપ કાયમ કરતા હોય, પણ સાહેબ હવ હવની કેણી કોઈની ગાયકી અલગ હોય. હું સ્પેશિયલ સાહેબ વાર્તાનો કલાકાર છું. કવિ કે માંડ્યા વગર કોઈને મળે નહીં ધન સોરું ને ધર્મ. ધન કહેતા રૂપિયા, તમારા નસીબમાં કોઈનું ચોરીને લાવો તો 5 દિવસ રહ્યો, છઠ્ઠા દી ગાડી આવી જાય. માંડ્યા વગર ન મળે કોઈને ધન સોરું. સોરું કહેતા દીકરા દીકરી જે આપણા નસીબમાં હોય. માંડ્યા વગર ન મળે ધન સોરું ને ધર્મ. પછી હુનર કરો હજાર, રાતે ખાતર પાડી આવો, આખર વેળાએ આડા ફરે. સાહેબ બીજે દી ગાડી આવે ને ચોકમાં ભરે, ચોકમાં કાઢે હો, ફૂલેકું કાઢે, એ તમને હદે નહીં સાહેબ, 5 દી હારા લાગે. પણ એવા બાપ મારા ભાઈ શ્રી રાજેશભાઈ અને બેન બીનાબેને આ સંસારના મહાજળ સાગરની માલિપા પોતાના દેહને ઝંપલાવ્યો સાહેબ.
એ ભાઈ
રાજેશભાઈ અને બીનાબેને બે પોતાના આ મહાજળ સંસારના ભવસાગરની માલિપા બે પોતાના દેહને ઝંપલાવ્યો સાહેબ. ડગલે ને પગલે તુહી ચામુંડા, તુહી ચામુંડા, તુહી ચામુંડા. પણ જેના નસીબની માલિપા સાહેબ, જેને સો સો દીકરીઓનું સુખ જેને ભગવતી આપ્યું, ખોળો કોઈ દી ખાલી નથી હોતો સાહેબ.
જેના નસીબની માલપા છ છ દીકરીઓ મારી ભગવતી ચામુંડાના મઢની માલપા મોડિયો મીંડોળ ઉતાર્યા, ત્યાર પછી બીનાબેનના ખોળે છ દીકરીઓનો જેને જન્મ થયો છે. છ દીકરીઓનો જન્મ થયો, પણ જન્મ દેનારી જનેતા મારી ભગવતી ચામુંડાની સામે તાર બાંધીને એટલું જ કહે કે હે માં, એ મારા ચૌહાણ પરિવારની કુળ ગોત્રની દેવ મારી ચામુંડા, મારા આંગણાની માલપા માડી તે મને રોટલો તો ટુકડો તો આપ્યો છે, મારી સો છ દીકરીઓ હામટી આંગણાની માલપા રમે છે ને મારી કાલ મારી દીકરીઓના રૂડા લગ્ન લેવા છે ને, એ મારી વિષભુજાળી ચામુંડા, મારી હરિભુવાની ભક્તિની દેવ, મારી દીકરીઓના આંગણે મારા આંગણે લીલા માંડવા નખાશે ને એને જવતલનો હોમનાર નથી માડી, તને કાંઈ થાતું નથી મારી ચામુંડા. મારી શું માગું મારી ચૌહાણની દેવી, મારી ચામુંડા તારી પાસે મારી ભગવતી શું માગું. પણ બીનાબેન મારી ચામુંડાને આવી દલીલ કરે, બાજુમાં નાની મોટી છ દીકરીઓ પોતાની જન્મ દેનારી જનેતાના ખંભે હાથ મેકીને એમ કે કેમ માં આજ તારી આંખોની માલિપા આહુડા કેમ છે બાપ? પણ સાહેબ વજ્રનું કાળજું કરીને બીનાબેનની વાતને ભૂલી જાય, દીકરીઓને માથે હાથ મેકીને એમ કે કાંઈ નહીં બેટા. હા હા હા. પણ સાહેબ છ દીકરીઓમાં સૌથી મોટી નામ જેનું સપનાબેન છે. હા સાહેબ, અમુક વાતની એવી વેદના હોય ને સાહેબ, વાતનો ઘાટ ઘડવો હોય ને, અમે ગાયકો એનો ઘાટ ન ઘડી શકવી સાહેબ. કાચી માટીનો પિંડ બનાવીને ચાકડાની માથે મેકીને કુંભાર જે બનાવે ને, કોડિયા બનાવે, કોયડી બનાવે, ઘડો બનાવે, મોરિયો બનાવે, એમ સાહેબ કોઈ પણ તમે અમારા કાને વાત દ્યો, એ વાત એક કાચી માટીના પિંડ જેવી છે, પણ સાહેબ એનું જે રૂપક બનાવવું ને, અમુક એવી વેદનાવાળી વાત હોય છે સાહેબ, અમે ન બનાવી શકીએ. સપનાબેન પોતાની નાની પાંચેય બહેનોને એકવાર આંગળીએ દોરીને મારી ચૌહાણ પરિવારની ભગવતી મારી વિષ ભુજાળી બે મુખવાળી ચામુંડાના મઢે આવી. એક દીવો ને ત્રણ અગરબત્તી કરીને છ બહેનો નાના નાના ફરાકના ખોળા પાથરી અને તેથી સપનાબેન મારી ચામુંડાને કહે છે કે એ મારી માતાજી, એ માં, તું તો મારા બાપની દેવ છો દેવ.
અને મારી અમે તો એક ગાયનો અવતાર, એક તારી કળોઈ ઓબળા, અમે તારી પાસે શું માગી શકીએ માં? પણ તેથી સાહેબ એ સોય બેનું એ મારી ભગવતી ચૌહાણ પરિવારની જાગતી જોત મારી ચામુંડાને સામે હાથ જોડી અને બીનાબેન, તુલસીબેન, પૂજાબેન, જ્યોતિબેન, ગોપીબેન અને સ્વામીબેન, આ છ દીકરીઓ માં ભગવતી ચામુંડાને કહેશે કે માં સાહેબ, શબ્દ એક એક શબ્દને જો પારખવા જેવો શબ્દ છે. છ દીકરીઓ મારી ભગવતી ચામુંડાને મારી સપનાબેન શું કહે છે? એ માડી અમે છો છો બેનું ઘરમાં એકલી માં, માડી મારે નથી રે એક માડી જાયો વીર રે, મારી ચામુંડ માં મેલડી માગે માં તારી પાસે વીરલો. માડી અમે મોર રે પીછની બનાવી રાખડી માં, માડી મન રાખડીનો બાંધનાર તું દઈ દે રે, મારી ચામુંડ માં બેલડી માગે માં તારી પાસે વીરલો. અરે બાપ!
છોય બેનું મારી ભગવતીની સામે હાથ જોડી અને સોય બેનું માગે છે કે એ માં, મારી દુનિયાની માલિપા અમે અબળાયું તારી પાસે શું માગીએ માં? પણ સાહેબ, દીકરીઓની આંખની માલિપાથી બોર બોર જેવડા જ્યારે આહુડા પડવા માંડ્યા ને, ત્યારે મારી વેશભૂજાળી ભગવતી ચામુંડાના પાલખની માલિપા જે ફળું હતું ને સાહેબ, ફળાની માલિપા મારી ચામુંડા બેઠી બેઠી રોવા માંડી કે દીકરી રવા દે બાપ. એ બાપ, દુનિયાની માલિપા વિધાતાના લેખની માલિપા મેઘ અમે નો મારી શકીએ બાપ. પણ સાહેબ, છ દીકરીઓ જ્યારે મા ભગવતીને નમસ્કાર કરી, મસ્તક નમાવી અને માની જે રજ હતી મઢની માલિપામાં હાથ માથે મેકી, મા ભગવતી ચામુંડાની ચરણ રજ માથે ચડાવીને છ દીકરીઓ તો ત્યાંથી હાલી નીકળી. પણ ચૌહાણ પરિવારના મઢની માલિપા મારી ચામુંડા વિચાર કરે કે ઓહો એ બાપ, દુનિયાની માલિપા કદાચ દાઢી મૂછના ધણી મને પોકાર કરે ને 400 400 ગૌના દરિયા વિંધીને જો વહી જતી હોય, હે આજ મારી દીકરીઓ મને યાદ કરે અને મઠની માલિપા જો બેહી રહું તો હું ચૌહાણની ચામુંડા નહીં બાપ. મેઘલી રાતનો મારી ચૌહાણની ચામુંડા ગજરો બને, બાર એકનો મારી સમય બને. અરે બાપ, એ મેઘલી રાતનો સમય બની ગયો, રાતના 12-1 નો સમય થયો અને ચૌહાણ પરિવારના મઠની માલિપાથી, પાલકની માલિપાથી મારી ભગવતી ચામુંડાએ ડગલા માંડ્યા. હો સાહેબ, ક્યાં જાય? ચૌહાણના કુળ ગોત્રની માલિપા વડગામના પાથરની માલિપાથી લાવેલી કાળી નાગણી મારી મેલડીના દરવાજાને મારી ચામુંડાએ ખખડાવ્યો. હો સાહેબ, એ ભાઈ સાહેબ, માણસ માણસનું હગું હોય એમ દેવ દેવના હગા હોય. જોજો સાહેબ, આપણાથી કોઈ કામ ન થાય એવું હોય તો આપણે રાતે હુતા હોય તો વિચાર કરીએ, કાલે ઓલા કાકા મળે ને એને કહું એટલે મારું આ કામ થઈ જાય છે. અને મારી ચૌહાણ પરિવારની મારી ભગવતી ચામુંડા બે મુખ વાળીએ રાતના એકના ટકોરે મારી વડગામના પાથરની માલપાથી આવેલી કાળી નાગણી મારી મેલડીના દરવાજાને ખખડાયો. બાઈ, એ મારી મેલડી દેવ, હુતી શોખ જાગેશ? આહા, મારી ભગવતી ચામુંડાને આવતા જોઈને મારી હવા વેતની નાગણી મારી મેલડી ઝડપ દઈને જાગી ગઈ હો બાપ. આવો બેન, ઓસીતા આવવાનું કારણ? આહા, ઓસીતા આવવાનું કારણ આટલું મારી મેલડીએ પૂછ્યું ને ત્યાં મારી ભગવતી ચામુંડાની બે આંખોના ખૂણા ભીના થયા ને તેથી મારી મેલડી એટલું બોલી કે હે બેન ચામુંડા, એ મારી ચૌહાણ પરિવારની દેવ, મારી બેન ચામુંડા, માણાની માથે દુઃખ પડે ને માણા કદાચ રોવા માંડે, આજ તું દેવ જેવી દેવ આજ રોવા કેમ બેઠી છો? આહા. અને તેથી રડતા હૃદયે મારી વીસ ભુજાળી ચામુંડા એટલું બોલી કે મારી મેલડી દેવ, આજ દિવસ ઉગે રાજેશની ત્રણ દીકરીઓ આવી હતી ને, હે ત્રણ મોટી ને ત્રણ નાની, છ દીકરીઓ આવીને મારા મઠની માલપા જે કલ્પાંત કરી ગઈ ને, એ મને એમ કહેતી હતી કે એ માં, મોર પીછની રાખડી બનાવી અને રક્ષાબંધનનો દિવસ આવે ને એ દુનિયાની બેનું દીકરીઓ આનંદમાં પોતાના જવતલિયાને રાખડીઓ બાંધે. મારી અમારા તો નસીબ ફૂટલા છે, અમારા આંગણાની માલપા એ નથી. મારી વડગામના પાથરની દેવી મારી મેલડી બોલી, હાંભળ મારી બાઈ ચામુંડા, મારી વાત હાંભળ. એ ભાઈ, છ દીકરીઓ તારી પાસે કલબાંધ કરતી, ધા પોકાર કરતી. હા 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 હા. અને તેથી મારી મેલડી એટલું બોલી કે મારી ચામુંડ દેવ, જેદી અમરિયો દૈત ગાના કરકાની માલિપા જઈને બેહી ગયો ને તેથી જગત એતરી હે દેવાળું ફરતી ઊભી રહી, કોઈથી નતો નીકળ્યો ને કે ના, તારો હુકમ થયો ને ગાયના કરકામાંથી મેં મેલડીએ કાઢ્યો તો ને કે હા, તો એ ચૌહાણની ચામુંડા, ઈ તારો પરિવાર છે, ચૌહાણ પરિવાર તારા છે અને રાજેશ તારો દીકરો છે. એના આંગણે જો દીકરો દેવો હોય ને તો એકવાર મને વડગામના ટીંબાની મેલડીને હુકમ તો કર, પછી હું જોઈ લઉં કેમ દીકરો નથી થતો. બા તેથી મારી ચામુંડા બોલી, જાજા મારી બાઈ મેલડી તને રજા આપું, મારી બાઈ તને રજા આપું. જા બાઈ, આજ મારા કુળ ગોત્રની માલિબા મારી વસ્તી તને કામ કરવાનું પૂજવા માટે લાવ્યા છે ને કે હા, તો મારો મેલડીનો હુકમ છે, આટલું એક કામ કરી દે. અને જો આટલું કદાચ મારા રાજ્યનું કામ કરી દે ને તો હું ચામુંડા જિંદગી ભર તારો ઉપકાર નહીં ભૂલું મેલડી. સાહેબ, મારા શબ્દ ઉપર ધ્યાન આપજો, હું વાતનો જ કલાકાર છું. સાહેબ, તમે એમ કહો કે માતાજી હું તને 5 મણની લાપસી કરીશ ને કામ થઈ જાય, એ મગજમાંથી જો કદાચ રાઈ ભરાઈ ગઈ તો કાઢી નાખજો. આ રાજેશભાઈ આજ માંડવો નાખ્યો ને દીકરા થાય, સાહેબ બધા કેટલાય રખડે છે ઊભા વાહડા, બધાય માંડવા કરે જો દીકરા થતા, એમ નથી થતો સાહેબ. આ બે મુખવાળી બેઠી ને એને કોકની પાસે દલીલ કરવા જવું પડે છે. બા મારી મેલડી કે હવે દાદા મારી બાઈ ચામુંડા તારા પાલખમાં જઈને બેહી જા. એ ભાઈ, અને તેથી સાહેબ મારી વડગામના પાથરની દેવ મારી હવા વેતની ટપોરણ નાગણી એટલું બોલી, જા બેન ચામુંડા, હવે જઈને તારા પાલખની માલિપા બેહી જા, તારી વસ્તી પગે લાગવા આવે ને ખમા ખમા કહેજે. હવે દુનિયાની માલિપા તારા રાજ્યના ઘરે દીકરો દેવોની મારી મેલડીની સત્તા છે. મા ભગવતી ચામુંડા ને મા મેલડી જય માતાજી રામ રામ કરીને મા ભગવતી ચામુંડા ખર આવીને ચૌહાણ પરિવારના મઢમાં પાલખમાં બેહી ગઈ સાહેબ.
પણ સાહેબ એ રાત વીતી ગઈ, બીજો પ્રભાતનો પોર થયો. પ્રભાતનો પોર થયો, એક બાજુ બીનાબેન ખૂણાની માલપા બેઠા બેઠા ઓશિયાળા થઈ ગયા છે અને કામેથી આવીને રાજેશભાઈ એટલું કીધું, ગાંડી શું તારા મનની માલપા વર્તો કરે છે? અને તેથી બીનાબેને પોતાના હૃદયની વાત હતી ને પોતાના સ્વામીનાથની પાસે ઠલવી નાખી કે સ્વામીનાથ, છ છ દીકરીઓ તો ભગવાન માતાજી આપી, પણ આંગણાની માલપા આપણું ગઢપણ પાળે કોણ પાળશે? અને સાહેબ ગમે એવા માવતર હોય તો એ દીકરીઓના ઘરે કદાચ 2-5 દી હારા લાગે. સાહેબ હે, આપણું ગઢપણ કોણ પાળશે? આંખોના ખૂણા બીનાબેનના ભીના થયા ને દાઢી મૂછનો ધણી રાજેશભાઈએ માથે આમ ખંભે હાથ મેકીને એટલું કીધું, ગાંડી એ કાંઈ કોઈ હાટ બજારે નથી મળતું, નકર કદાચ 5, 25, 50 હજાર રૂપિયા થાય તો આપણે બજારે મળતું હોય તો હમણાં ઓરગત કરી આવીએ. મારી ભગવતી ચામુંડા બેઠી ને એની માથે ભરોસો રાખ, આજ નહીં તો કાલ, કાલ નહીં તો પ્રમદી. અને તેથી બીનાબેને એટલું કીધું કે સ્વામીનાથ, ભરોસો રાખી રાખીને તો અડધી જિંદગી કાઢી નાખી. હે પણ તેથી રાજેશભાઈ એટલું કીધું, ગાંડી દુનિયાની માલિપા ક્યાંય નો માગવા જવાય હો, જ્યાં ખોવાણું હોય ત્યાં જ ગોતાય. જ્યાં સાહેબ તમારું ખોવાણું હોય ત્યાં જ ગોતાય. આટલી વાત કરી અને બીનાબેનનું હૈયું હળવું કરાવી અને પોતે કામ ધંધે વ્યા ગયા. પણ બીજા દિવસની મેઘલી અંધારી રાત મળી અને મારી વડગામના પાથરેથી આવેલી મારી મેલડી 80 વર્ષની ડોસી બનીના કરસલિયા પરાની બજારમાં નીકળી. ઓ બા, મારી મેલડી ડગલા માંડે, મારી માતાજી મારી હવા વેતની નાગણી, મારી જોગમાયા, મારી વડગામના ટીબેથી આવેલી હવા વેતની નાગની ડોસી બની અને ધીમે ધીમે કરસલિયા પરાની બજારની માલપા ડગલા માંડ્યા, પણ ક્યાં મારી મેલડી ગઈ? રાજેશભાઈના ગરીબ આંગણે એક બાજુ બીનાબેન હોતા છે, એક બાજુ રાજેશભાઈ હોતા છે અને વચ્ચે પોતાની 6 દીકરીઓ હોતી છે. સાહેબ ન્યા આવી અને પહેલા તો 6 દીકરીઓમાં સૌથી મોટા સપનાબેન, એની માથે હાથ મેકીને 6 દીકરીઓની માથે ડોશીના રૂપે મારી મેલડીએ હાથ ફેરવી, રાજેશભાઈના કપાળે હાથ મેક્યો ને છેલ્લે બીનાબેનના કપાળની માથે હાથ મેકીને તેથી ખાડ ખાડ દાંત કાઢીને મારી મેલડી એટલું બોલી કે બીના, બીના દુનિયાની માલિપા કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું હું મેલડી આપું છું. જા જા, આ જાતા જગના પાયે જો દુનિયાની માલિપા એકવાર તારું બુઠા પણ પાડે, એવો સૂર્ય ચંદ્ર તપે અને દેવના ચક્ર જેવો દીકરો ન આપું તો હું વડગામ વાળી મેલડી. આવી વાત કરી મારી જોગમાયા, આશીર્વાદ આપી મારી મેલડી હાલી નીકળ્યા. આવી વાત કરી અને મારી ભગવતી મનોમન આવા આશીર્વાદ આપીને મારી હવા વેદની નાગણી હાલી નીકળી બા. પણ દિવસ માથે અઠવાડિયા ને અઠવાડિયાની માથે મહિના મહિના વીતવા. એમ કરતા કરતા સાહેબ, દુનિયાની માલિપા જેના આંગણે દીકરીઓ હોય એને ખબર હોય, જે દીકરીઓનો બાપ હોય ને એને ખબર હોય સાહેબ, એની વેદના અલગ છે સાહેબ. સપનાબેન ઉંમરલાયક થઈ ગયા એટલે ખેતા ટીંબી ગામની માલિપા, ખેતા ખાટલી ગામની માલિપા, વાઘેલા પરિવારની માલિપા દીકરીઓનો સંબંધ કરી નાખ્યો. દીકરીનો સંબંધ કર્યો, જાડેરી જાન આવી ગણપતિની થાપના પાયે બેન બેઠી બેઠી પોતાના માવતર ઈ રાજેશભાઈના ઓરડાના ચારેય ખૂણાની માલપા નજર કરી, ગણપતિ દેવની સામે નજર કરીને પોતાની ઈષ્ટદેવ ચામુંડાનો ફોટો હતો ને એની સામે નજર કરી અને દીકરીએ રડતા હૃદય એટલું કીધું કે એ માં, એ મારા બાપની દેવ ચામુંડા, મારી મારે જાડેરી જાન આવી છે, સોરીના ચાર ફેરા ફરીને હું તો સદાયની માટે બાપનું આંગણું મેકીને વહી જાય. મારી મારા હાહરિયાની માલિપા કોઈ મારા નણંદબા લાટક્યા હશે. હે આ દુનિયાની માલિપા કાળા માથાના માનવીનું જે દુઃખ છે ને દીકરીઓનું જે મેણા છે ને એ નબ્બાઈ મેણું છે માં. મારી મારા બાપના આંગણેથી તો હમણાં હું ચાર ફેરા મને મારો બાપ ફેરવી દેશે ને એટલે વહી જાય માં. પણ એ મારી ચામુંડા, મારી મારા બાપના આંગણે હમણાં માંડવાની નીચે જઈને હું ઊભી રહીશ ને મારા જવતલ હોમના રહી મારા ભાગની માલિપા નથી મારી ચામુંડા. અને સાહેબ, એ દીકરીની વેદના છે એ અલગ છે સાહેબ. જેને દુનિયાની માલિપા આ દીકરીઓનો અવતાર છે ને સાહેબ, કોઈ દુખિયારી દીકરીને એટલું તો પૂછજો કે બેટા, તારી જિંદગીની માલિપા દિવસો કેવા ઉગે છે ને કેવા હાથમાં છે. અને કોઈ દીકરીઓ તો સાહેબ પોતાના ભાઈના બળે હાહરવેલની માલિપા જીવતી હોય કે ભલે હું દુબળી છું, મારો ધણી દુબળો છે, મારું ઘર ગરીબ છે, પણ પિયરની માલિપા મારો બાપ ને મારો ભાઈ અડીખમ છે ને, ખાલી મારા સમાચાર મળે ને મારા દુઃખને ભાંગીને ભૂકો કરે એવો મારો જવતલિયો બેઠો બાપ.